હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ સરસ એવા patra bites બનાવીશું. એમાં આપણે કોઈપણ પ્રકારની પાનમાંથી નસો કાઢવાની ઝંઝટ નથી કે કોઈપણ પ્રકારની પાનની ઉપર બેટર લગાવવાની પણ ઝંઝટ નથી. બહુ જ સરળ પદ્ધતિથી બનાવીશું. ખૂબ સરસ રીતે મેં ધોઈ લીધેલા છે પાન. એની પાછળની કૂણી નસો મેં ફ્રેન્ડ્સ કાપી કાઢેલી, કારણ કે મેં બે ટાઈપના પાત્રા બનાવેલા, તો આમાં નસો નહીં કાઢો તો પણ ચાલશે. તો જુઓ, આ રીતે આપણે થોડા થોડા પાન લેવાના છે. પહેલાં વચ્ચેથી કટ લગાવી લીધેલો છે. પાનને પહેલેથી જ સરસ રીતે ધોઈ અને કોરા કરી લીધેલા છે અને આ રીતે આપણે કાતરની હેલ્પથી અથવા છરીની હેલ્પથી એને આ રીતે કટ કરી લઈશું. એકદમ પાતળી પાતળી સ્ક્રિપ્ટમાં આપણે એને કટ કરીશું. ફ્રેન્ડ્સ, જો નસનો ભાગ હોય તો આપણે કટ કરીએ તે વખતે જ આપણે જે જાડી નસનો ભાગ હોય એ આપણે બહાર કાઢીને ફેંકી દેવાનો, એટલે આપણે કોઈપણ પ્રકારની નસોને અલગથી કાપવાની ઝંઝટ નથી. જો આ રીતે આપણે રેડી કરવાના છે, બધા પાતળી પાતળી આ રીતની કટ કરવાની છે. તો જુઓ, આ રીતે બહુ જ ઝડપથી શાંતિથી બેસીને મેં કટ કરી લીધેલી છે. ફક્ત ત્રણથી ચાર મિનિટમાં જ આ કામ રેડી થઈ જાય છે. હવે આપણે એક પરફેક્ટ માપ લઈ લઈશું એનું. તો કોઈ પણ વાટકી તમે ઘરમાંની લઈ લેશો તો પણ ચાલશે. તો એને દબાવીને પાનનું આપણે પહેલાં માપ લઈ લેવાનું, જેથી આપણને કેટલું બેસન લેવું એની સામે એનો અંદાજો આવે. તો જો આ રીતે દબાવીને તમે જોઈ શકો છો, તો મેં મેઝરિંગ કપમાં લીધેલું છે. જરૂરી નથી કે મેઝરિંગ કપ હોવો જોઈએ, કોઈ પણ વાટકી હોય તો પણ ચાલશે. તો જુઓ, આ રીતે દબાવીને લગભગ બે કપ જેટલું આપણું આ અળવીના પાનનું પાન થાય છે કટ કરેલા. તો ફ્રેન્ડ્સ, અળવીના પાનમાં એકચ્યુઅલી કોઈ સ્વાદ નથી હોતો, જરાક ટૂડા હોય છે. તો આપણે એમાં કોઈ પણ જે મસાલા કરીશું ને તે એકદમ ચડિયાતા કરવાના, જેથી એકદમ વધારે ટેસ્ટી બનશે. અને સાથે સાથે જો આવો કોઈક નસનો ભાગ રહી ગયો હોય તો આપણે આ રીતે કાઢી લેવાનો અને એને ફેંકી દેવાનો છે ને. આ રીતે સહેજ નજર કરી લેવાની. તો હવે આપણે એમાં લીલા ધાણા પણ કટ કરીશું. તો અડધા કપથી એક કપ સુધી તમે લીલા ધાણા લઈ શકો છો. મેં સરસ રીતે ધોઈને લઈ લીધેલા છે, એને પણ આપણે આ રીતે કટ કરી લઈએ છીએ. આ એકદમ સરળ પદ્ધતિ છે ફ્રેન્ડ્સ. તમે આ પદ્ધતિ ફોલો કરશો તો તમને અળવીના પાન આ રીતે બનાવવાના ખૂબ જ ગમશે, બિલકુલ ઝંઝટ નહીં લાગે અને ટેસ્ટ તો એટલો સરસ આવશે ને કે પછી તમે કાયમ આ patra bites બનાવશો અને ખાવાવાળા દરેક જણ તમારી તારીફ અચૂક કરશે. તો જુઓ ફ્રેન્ડ્સ, લીલા ધાણા પણ આપણે આંખોની રોશની માટે બહુ ફાયદાકારક છે, જરૂરથી એડ કરજો. શિયાળામાં ખૂબ સરળતાથી મળી પણ રહે છે. હવે અહીં મેં મસાલામાં લાલ મરચું પાવડર દોઢ ચમચી જેટલું, તીખું છે થોડું, હળદર પાવડર અડધી ચમચી જેટલું અને ધાણા જીરું પાવડર દોઢ ચમચી જેટલું એડ કરેલું છે. તો મેં કીધું એમ અહીં આપણે મસાલા થોડાક ચડિયાતા રાખવાના છે, જેનાથી એને એનો ટેસ્ટ બહુ જ ફાઇન લાગે છે.
હવે આપણે એમાં આદુ, લસણ અને મરચાં તો આ રીતે મિક્સર જારમાં હું પીસીને અત્યારે મૂકું છું, જે આપણે પાછળથી યુઝ કરીશું. તમે ચાહો તો એને ખાંડી પણ શકો છો ખલપાયામાં. અહીં એક નાની ચમચી જેટલું મેં જીરું એડ કરેલું છે, એનો ટેસ્ટ પણ બહુ સરસ લાગતો હોય છે. અને અહીં મેં વરિયાળી લગભગ એક ટેબલ સ્પૂન જેટલી એડ કરેલી છે અને ગરમ મસાલો એક નાની ચમચી જેટલો એડ કરેલો છે. સાથે સાથે અજમો એડ કરીશું. તે એક નાની ચમચી ભરીને અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી આપણે બેસન એડ કરવાના છે તો પચવામાં સરળ બને. અને સાથોસાથ હિંગ પણ એડ કરીશું, તો એના લીધે પણ આપણને પચવામાં ખૂબ સરળ પડશે. સાથે સાથે આમલી મેં લીધેલી, નાનો ટુકડો, અને એને ગરમ પાણીમાં દસેક મિનિટ સુધી રાખેલો. આ રીતે એનો પલ્પ કાઢી લીધેલો છે, બિયા અલગ કરી લીધેલા અને આ રીતે આપણે એડ કરી દીધેલું છે. તો આમલીનો રસ એડ કરવાથી ટેસ્ટ તો સારો આવે જ છે, એની તુરાશ પણ દૂર થઈ જાય છે પાનની. સાથોસાથ ત્રણ મોટી ચમચી જેટલો મેં ગોળનો પાવડર એડ કરેલો છે. તમે એના જગ્યા પર ખાંડ પણ એડ કરી શકો છો અને તમે જે પેલો ગોળ આવતો હોય છે ઢીલો અથવા કટ કરીને, તો એ પણ એડ કરી શકો છો. હવે અહીં મેં આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરી દીધેલી છે. થોડુંક પાણી એડ કરીને હલાવીને એ પણ એડ કરી દીધેલું છે. હવે આપણે બે કપ જેટલું પાન લીધેલું, એની સામે એક કપ આખો બેસન, જે રેડીમેડ બેસન આવે છે ને, એ ચાળીને એડ કરેલું છે. તો જે ઝીણું બેસન આવે છે એ મેં એડ કરેલું છે. તો પહેલાં આપણે એક કપ એડ કર્યો છે, હવે બિલકુલ આપણે પાણી હમણાં એડ નથી કરવાનું. અને આ રીતે આપણે હાથેથી સરસ મિક્સ કરતા જવાનું, જેથી નેચરલી પાણી છૂટું પડશે. તો ફ્રેન્ડ્સ, જુઓ તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું, ધીરે ધીરે બધા જ પાન બાઇન્ડિંગમાં આવી જશે બેસન સાથે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તમને મારી રેસીપી થોડી પણ પસંદ આવતી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફ્રેન્ડ્સ, મેં બીજું વન ફોર્થ કપ જેટલું બેસન એડ કરેલું છે, મને જરૂર લાગી તો. હવે હું મીઠું નાખવાનું ભૂલી ગઈ હતી ફ્રેન્ડ્સ, એ તો જોવા જાય તો ભોજનમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ છે. તો એક ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ એડ કરેલું છે, એક મોટી ચમચી જેટલું અથવા એક પાવડા જેટલું. તો ફ્રેન્ડ્સ, તેલ નાખવાથી બિલકુલ ડૂચો નહીં વળે, અંદરથી એકદમ સરસ સોફ્ટ બનશે. આ રીતે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. પછી એમાં થોડુંક થોડુંક પાણી એડ કરવાનું છે અને લગભગ વન ફોર્થ કપ કરતાં થોડુંક ઓછું પાણી આપણે યુઝ કરવાના છે. તો તમને બતાવું છું એની કન્સિસ્ટન્સી.
તો ફ્રેન્ડ્સ, કોઈ પણ વિડીયો આપણે બનાવતા હોઈએ ને તો એમાં ઘણી એવી મહેનત લાગતી હોય છે અને તમારા માટે ખૂબ સરળ પદ્ધતિથી ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સથી નવી નવી રેસીપી કઈ રીતે બનાવી શકાય એવી હું ટ્રાય કરતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ જરૂર સપોર્ટ કરજો. વિડીયો થોડું પણ ગમતું હોય તો લાઇક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો જુઓ, આ રીતે આપણે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈ અને આપણે બેટર તૈયાર કરીશું. બેટર બિલકુલ પાતળું પણ ના હોવું જોઈએ અને બહુ વધારે જાડું પણ ના હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો, મેં બિલકુલ એક એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરું છું અને પછી મિક્સ કરું છું. જુઓ, આ રીતનું બાઇન્ડિંગ સરસ આવી ગયું છે, એટલે હવે આગળ હું પાણી એડ નથી કરતી. હવે મેં એક સ્ટીમરની પ્લેટ લઈ લઉં છું અને એમાં તેલ એડ કરી દઈશું. તો મેં સ્ટીમર પર ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. પાણી એડ કરીને અહીં તેલ એડ કર્યું છે અને એને સરસ રીતે આપણે આખી પ્લેટ પર ફેલાવી દઈશું. તમે ઘરની કોઈપણ સ્ટીલની થાળીમાં પણ આ કામ કરી શકો છો. હવે આપણે એમાં બેટર એડ કરી દઈશું. આપણે એક બાજુ પર જ આ રીતે બેટર નાખવાનું, જેથી આખી પ્લેટમાં એકદમ પાતળું નહીં ફેલાવવાનું, આપણે થોડુંક જાડું ફેલાવવાનું, જેથી એના બાઇટ્સ હોય ને એ સરસ જાડા અને નાના નાના આપણે કરી શકીએ. જો આ રીતે મેં અડધી સ્ટીમરની પ્લેટ પર ફેલાવ્યું છે. ઉપરથી થોડાક તલ એડ કર્યા છે. તલનું નટી ફ્લેવર બહુ જ મસ્ત લાગે છે, લુક વાઇઝ અને ખાવામાં બંને રીતે તલ બહુ ફાઇન લાગે છે. આ બાઇટ્સમાં જરૂરથી તલ એડ કરજો અને ઉપરથી પણ તમે થોડુંક તેલ નાખી શકો છો. હવે જુઓ, અહીં સ્ટીમર ગરમ થઈ ગયું છે અને એમાં મેં સ્ટીમરમાં લગભગ એકથી દોઢ લીટર જેવું પાણી ગરમ થવા માટે મૂકેલું આશરે. હવે એને ગરમ કરીને એના ઉપર એક વજન જેવું મૂકી દઈશું આપણે આ રીતનું, જુઓ કે જેથી સ્ટીમ બહાર ના નીકળી જાય, અને એને પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું મીડિયમ હાઈ ફ્લેમ પર. તો જો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને હું તમને બતાવી દઉં કે આપણે નાઈફની હેલ્પથી એને ચેક કરીએ અથવા તમે ટૂથપીકથી પણ ચેક કરી શકો છો. બેટર બિલકુલ બહાર નથી આવતું, એટલે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એને બહાર કાઢી અને ઠંડુ થવા દઈશું અને પછી આપણે એમાં કટ લગાવીશું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ પદ્ધતિ છે, બિલકુલ ઝંઝટ છે જ નહીં, બહુ મજા આવે. આ તો મેં વિડીયો બનાવ્યું છે એટલે થોડુંક લાંબી લાગે છે પ્રોસેસ, પણ તમે બનાવશો ને તો ખૂબ ઓછા સમયમાં બની જશે. હવે જુઓ, આ રીતે મેં એમાં કટ લગાવી દીધેલા છે અને હવે હું તમને એને કાઢીને બતાવું છું. તો શરૂઆતમાં સારું એવું તેલ લગાવીને પછી આપણે બેટર પાથરવાનું, જેથી છેલ્લે એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે, બિલકુલ પ્રોબ્લેમ નથી આવતી હોતી. જો હું તમને બતાવું આ રીતે, હે ને, હવે એકદમ હળવા હાથે આપણે એના ટુકડા અલગ કરી લેવાના, જેથી બિલકુલ પેલું પાન છે ને તે એકબીજા સાથેથી છૂટા ના પડી જાય એમ. તો એકદમ કોઈ પ્રોબ્લેમ નથી આવતી. તમે જોઈ શકો છો એકદમ રેડી થઈ ગયા છે. હવે છે ને આવા જ તમે એને ખાશો ને તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. હા, મારા બાળકો તો આવા પાંચ છ ખાઈ ગયા, પછી મારે કહેવું પડ્યું કે આપણે આગળ વિડીયોમાં વઘાર પણ બતાવવાનો છે, તેથી હવે બાકીના રહેવા દો. એટલે તમે જો હેલ્થ કોન્શિયસ છો, ઓછા તેલમાં ખાવાનું પસંદ કરો છો, તો આવા જ તમે એને ખાશો તો પણ બહુ જ મસ્ત લાગશે. પણ આજે હું તમને આગળનું એક સ્ટેપ વઘાર સાથેનું પણ બતાવી દઉં છું, જેનાથી એનો ટેસ્ટ સો ગણો વધી પણ જાય છે. તો અહીં મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે તેલ એડ કરીશું. તો એકથી દોઢ મોટી ચમચી જેટલું રઈ એડ કરેલી છે, બે નાની ચમચી જેવી રઈનું પ્રમાણ એમાં સારું લાગે છે. લીલા મરચાં વચ્ચેથી ફાળિયા કરીને એડ કર્યા છે અને મીઠા લીમડાના પાન સારી એવી ક્વોન્ટિટીમાં ધોઈને એડ કર્યા છે. સાથે સાથે તલ એડ કર્યા છે, તો એનો ફ્લેવર વઘારમાં પણ બહુ સરસ લાગતો હોય છે. સાથે સાથે વઘારમાં પણ તમે હિંગ એડ કરી શકો છો. હવે જુઓ, patra bites એડ કરીને આપણે એને આ રીતે હલકા હાથે મિક્સ કરી લેવાના અને સરસ ક્રિસ્પી થાય પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો થોડા ક્રિસ્પી હોય ને તો ખાવાની મજા આવતી હોય છે. અને મેં કીધું એમ કે તમે બાફેલા ખાશો ને તો પણ ટેસ્ટી બહુ જ લાગે છે. જુઓ આના ઉપર કેટલા સરસ ગોલ્ડન સ્પોટ આવી ગયા છે. તો બસ આ સમય સુધી ગોલ્ડન સ્પોટ આવે ત્યાં સુધી આપણે એને વઘારીએ અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એને સર્વ કરીશું. ઉપરથી ફ્રેન્ડ્સ મેં થોડાક લીલા ધાણા ધોઈ અને કાપીને એડ કરેલા છે. તો એ ઓપ્શનલ છે, પણ લીલા ધાણા આપણે આંખોની રોશની માટે બહુ જ ફાયદાકારક છે, વિટામિન એથી ભરપૂર છે અને અગેન શિયાળામાં એ બહુ જ સરળતાથી વધારે ક્વોન્ટિટીમાં સસ્તા ભાવમાં મળે છે. તો જુઓ આ રીતે રેડી થઈ ગયો છે આપણા વઘાર સાથેના પાત્રા. તો આપણે એને સર્વ કરીશું. તમે એને ગ્રીન ચટણી સાથે, કેચઅપ સાથે તમારી પસંદ પ્રમાણે સર્વ કરી શકો અથવા ચા સાથે પણ તમે એને એન્જોય કરી શકો. વધારે ટેસ્ટી એવા પાત્રા બનાવીશું. શિયાળાની ઠંડીમાં ખાવાની બસ મજા જ પડી જશે. બહુ જ મસ્ત અને સોફ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો આ મિની પાત્રા બનાવવાનું શરૂ કરીએ. તો અહીં એક મિક્સર જાર લઈ લીધેલું છે, એમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરેલું છે, એક ટેબલ સ્પૂન. હવે આપણે એમાં એટલું જ પાણી એડ કરીશું અને સાથે સાથે એમાં બે લીંબુનો રસ એડ કરીશું. જો તમે આમલીનું પાણી નાખવા ઈચ્છતા હોય તો આ ટાઈમ પર તમે લીંબુનો રસ એડ ના કરજો. આજે હું લીંબુના રસ સાથે બનાવીને બતાવીશ. તો અળવીના પાનમાં બિલકુલ સ્વાદ નથી હોતો, એટલે એમાં ચડિયાતા એવા ખટાશ રાખવી પડે છે. તો આંબલીના પાણીમાં પણ બહુ જ સરસ બને છે. આજે આપણે લીંબુનો યુઝ કરવાના છે.
તો અહીં મેં બે લીંબુનો રસ એમાં નીચોવેલો છે ખટાશ માટે, જેથી અળવીના પાન બિલકુલ તુરા ના લાગે, એમાં કોઈ પ્રકારની ખંજવાળ જેવું ના લાગે. અને હવે આપણે આને પીસીને એની વ્હાઈટ જેવી પેસ્ટ જેવું બની જશે, વ્હાઈટ લિક્વિડ બનશે. એ આપણે સાઈડ પર મૂકી દઈશું. જુઓ, અહીં મેં પાન લઈ લીધેલા છે, પાનને ખૂબ સારી રીતે ધોઈને લીધેલા છે. તો લગભગ પંદર જેટલા પાન છે, નાના પાનની સંખ્યા વધારે છે. અહીં પાછળ મેં એના નસ જે આવે છે જાડી તે કટ કરી લીધેલી છે છરીની હેલ્પથી અને સરસ ધોઈને લૂછી કાઢેલા છે. હવે જો આપણે એના માટે બેટર બનાવવાના છે તો આપણે પેલું પીસીને તેલ, પાણી અને લીંબુનું મિશ્રણ એડ કર્યું છે. સાથે સાથે આપણે એમાં જ કેટલાક બધા જ મસાલા કરી લઈશું. તો મેં ગોળનો પાવડર એડ કરેલો છે, એની જગ્યા પર તમે ખાંડ પણ લઈ શકો છો. તો બે ચમચી જેટલો ગોળનો પાવડર લીધેલો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે અળવીના પાનમાં જે મસાલો કરીશું એમાં બધા મસાલા થોડાક ચડિયાતા એડ કરીશું. તો તમે જે રીતે પસંદ કરતા હોય એ રીતે વધારે કે ઓછું કરી શકો છો. એક મોટી ચમચી ભરીને મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરેલી છે. અને હવે આપણે એમાં પાવડર મસાલા કરી લઈશું. તો આ રીતે તમે બનાવશો તો બહુ જ સોફ્ટ રહેશે, અંદરથી બિલકુલ કડક નહીં થાય અને બહારથી ક્રિસ્પી કરશો તો પણ અંદરથી ખાવામાં જ્યુસી લાગશે. એમાં બે ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે, તેનો નટી ફ્લેવર બહુ જ સરસ લાગે છે. અને અજમો એડ કરેલો છે એક મોટી ચમચી જેટલો, આ રીતે હાથમાં મસળીને એડ કર્યો છે. હળદર પાવડર અડધી ચમચીથી ઓછી, લાલ મરચું પાવડર એક ચમચી જેવો મોટી ચમચી, ધાણા જીરું પાવડર એક મોટી ચમચી, એક નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરેલો છે. તો આ રૂટીનના જ મસાલા આપણે એડ કરેલા છે. બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને પછી આપણે એમાં બેસનને એડ કરીશું. તો મેં બેસનને અગાઉથી ચાળીને રાખેલું છે. તો અહીં મેં બે કપ ફૂલ ભરીને બેસન એડ કરેલું છે. તો પંદર જેટલા પાન છે એના માટે આપણે બે કપ ભરીને બેસન જરૂર પડશે. તો બે કપ જેટલું મેં બેસન એડ કરેલું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે એમાં થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને મીડિયમ ઘટ એવું આપણે બેટર બનાવીશું. તો હું તમને અગાઉ કન્સિસ્ટન્સી બતાવી દઉં છું. અત્યારે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈ અને આપણે બેટર તૈયાર કરી લઈએ. તો જુઓ, આ રીતે મેં થોડુંક થોડુંક પાણી એડ કરતી જાઉં છું તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. રેસીપી ગમે તો પ્લીઝ પ્લીઝ જરૂરથી લાઇક કરજો ફ્રેન્ડ્સ. એક રેસીપી બનાવીને શૂટ કરવા માટે ઘણી એવી મહેનત લાગતી હોય છે, તો આપ સપોર્ટ કરજો. બિલકુલ ફ્રીમાં છે. એક લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં પછી હાથેથી જ એને સારી રીતે મિક્સ કર્યું. હાથેથી ખૂબ સારું એવું મિક્સ થાય છે અને ત્રણથી ચાર મિનિટ જેવું મેં એને ફેંટી લીધેલું આ રીતે, તો થોડુંક હલકું પણ થઈ જાય છે. અને બેકિંગ સોડાનો ઉપયોગ કર્યા વગર આપણા પાત્રા અંદરથી એકદમ સરસ સોફ્ટ પણ બનશે, ફૂલશે પણ ખરા અને ખાવામાં એટલા મસ્ત લાગશે ને કે પછી તમે કાયમ આ રીતે બનાવવાનું પસંદ કરશો. તો જુઓ, આ રીતનું મીડિયમ એવું ઠીક રાખ્યું છે, બહુ વધારે પાતળું નથી રાખ્યું અને બહુ વધારે પડતું જાડું પણ બેટર નથી રાખેલું. હવે આપણે પાનની ઉપર એને લગાવી દઈએ. તો અળવીના પાન પર કઈ રીતે લગાવાય એ તમને બતાવું છું. સાથે સાથે ફ્રેન્ડ્સ, આજે આપણે મિની પાત્રા બનાવી રહેલા છે, નાના નાના સાઇઝના. કોઈક મહેમાન આવે ત્યારે સરસ એવા વધારે ક્વોન્ટિટીમાં મૂકી શકાય. તો તમે બે મોટા પાન અથવા નાના હોય તો ત્રણ પાન સુધી તમે લેજો. બહુ વધારે પાન લઈને મિની પાત્રા ના બનાવતા, નહીંતર પછી મોટા બની જશે ને. તો જો આ રીતે આપણે બેટર લગાવી દઈશું. તો તમારી પાસે કોઈ ચોપિંગ બોર્ડ મોટું હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. આજે મેં ઘરમાં જે સિમ્પલ થાળી આવતી હોય છે સ્ટીલની, એનો ઉપયોગ કર્યો છે. એક થાળી મને થોડીક નાની લાગી તો મેં ચેન્જ કરીને થોડી મોટી થાળી લીધેલી છે. હવે આ રીતે બીજું પાન આ રીતે ઉલટું મૂક્યું છે. એના ઉપર જે ઉપરનો પહેલા પાનનો ભાગ છે એ મેં પાછળની સાઈડ રાખ્યો છે એ રીતે, અને એના ઉપર પણ આપણે સારી રીતે બેટર આ રીતે લગાવી દઈશું. તો હાથેથી જ ખૂબ સરળ પડતું હોય છે. હવે આના ઉપર હું એક બીજું નાનું પાન મૂકું છું. તો તમે આ બે જ પાનથી પણ રોલ રેડી કરી શકશો. બહુ સરસ નાનો એવો રોલ બનશે. પણ મારા પંદર જેવા પાન છે તો પછી ઘણી વાર લાગે એને આ રીતે બેટર લગાવીને બનાવતા. તેથી મેં ત્રણ બે પાન એ રીતે એડજસ્ટ કરીને મેં રોલ રેડી કરેલા છે. તો જો આ રીતે આપણે એની સાઈડને ફોલ્ડ કરી દેવાની પછી, અને ફોલ્ડ કરેલી સાઈડ પર પણ આપણે બેટર લગાવી દઈશું કે જેથી એકદમ સરસ બેસનવાળું, એકલા પાન પાન ના લાગે આપણને, તો સરસ બેસનવાળું આપણા મિની પાત્રા બનીને તૈયાર થાય અને ખાવામાં બહુ જ સરસ લાગશે. તો જુઓ, આ રીતે મેં બેટર લગાવી દીધેલું છે. હવે આપણે એનો ટાઈટ રોલ વાળવાનો છે, એકદમ સરસ ટાઈટ વાળવાનો છે, બિલકુલ અંદર બહુ ગેપ નહીં રાખવાની. તો આ રીતે વચ્ચે જરૂર લાગે તો આપણે આ રીતે બેટર પણ લગાવવાનું અને સરસ એવો ટાઈટ રોલ આપણે વાળી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ આપણો રોલ બનીને રેડી છે અળવીના પાનનો. આ રીતે બીજા બધા પાનને મેં બેટર લગાવીને રેડી કરી દઈશ અને પછી તમને બતાવી બતાવી દઉં છું.
તો જુઓ, ખૂબ જ સરળતાથી આ રીતે મેં બધા જ બનાવી લીધેલા છે. બીજી બાજુ મેં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે, તો આપણે એમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈએ. તો જુઓ, અહીંયા સ્ટીમર લીધેલું છે, તમે જોઈ શકો છો. સ્ટીમરમાં પાણી બહુ જ સારું એવું ગરમ થઈ ગયું છે અને એમાં મેં થોડુંક લીંબાનું છોલતું પણ એડ કરેલું છે કે જેથી ખાર ન જામે. હવે આવી કાણાવાળી જાળી મૂકી દેવાની, એના ઉપર તેલ લગાવી અને આ રીતે ફેલાવી દેવાનું. જો તમારી પાસે તેલ લગાવવા માટેનું આ રીતનું એ ના હોય તો તમે પહેલેથી જ આ કાણાવાળી જે થાળી છે ને એના ઉપર હાથેથી જ તમે તેલ લગાવી અને મૂકી શકો છો. એના ઉપર બધા પાતરા મેં ગોઠવી દીધેલા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, બે રોલની વચ્ચે થોડુંક અંતર રાખવાનું જેથી એ ફૂલે તો સારી રીતે એને જગ્યા મળે. અને અહીં જુઓ, પંદર મિનિટ થઈ ગઈ છે. મેં હાઈ ફ્લેમ પર, મીડિયમ હાઈ ફ્લેમ પર પંદર મિનિટ સુધી સ્ટીમ કર્યા છે. અને આપણે છરી વડે ચેક કરી લઈએ કે કમ્પ્લીટલી બફાયા છે કે નહીં અને કેટલા સરસ ફૂલ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે એને ઉતારીને સરસ પ્રોપર ઠંડા કરી લઈશું. મેં પંખા નીચે એને ઠંડા કરી લીધેલા છે. હવે આપણે એને કટ કરીશું. તો ફ્રેન્ડ્સ, જો તમે બે બે પત્તા લેશો ને તો મેં બેથી ત્રણ જે પાતળા પાતળા રોલ બનાવ્યા છે ને એ રીતના નાના નાના ભજીયા બનશે, બહુ મસ્ત લાગે છે એ પણ. અને આ રીતે આપણે એને પહેલાં કટ કરી લઈશું અને પછી હું તમને બતાવું છું કે કેટલા સારી એવી ક્વોન્ટિટીમાં બન્યા છે એ પણ બતાવું. આટલો નાની સાઇઝનો કેટલો મસ્ત લાગે છે, છે ને? અને ખાવામાં તો એટલું ફાઇન લાગે છે ને, મજા જ પડી જાય. બસ ચા હોય તો વળી સોને પે સુહાગા જેવું થઈ જાય, હે ને? તો જો આ રીતે મેં બધા જ કટ કરી લીધેલા છે અને હવે આપણે એનો વઘાર કરીશું. આવા પણ ખાશો ને તો મજા જ પડી જાય છે, પણ વઘાર કરીએ તો એનો સ્વાદ અનેક ગણો વધી જાય. હવે આપણે એમાં બે ચમચી જેવું તેલ લઈશું અને સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈની ક્વોન્ટિટી તમે વધારે ઓછી રાખી શકો છો, એમાં રાઈનો ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. મીઠા લીમડાના પાન એડ કર્યા છે, બે મોટી ચમચી જેટલા તલ એડ કર્યા છે અને હિંગ એડ કરેલી છે. આ સમયે તમે લીલા મરચાં પણ વચ્ચેથી કટ કરીને અથવા ગોળ ગોળ કટ કરીને એડ કરી શકો છો. મારે બાળકો ખાવાના છે, બહુ વધારે પડતું તીખું નથી બનાવવું, તેથી મેં નથી એડ કર્યા. હવે એમાં પાતરા એડ કરીને આ રીતે સરસ બધી વસ્તુને હલાવી લીધેલી છે. ઉપરથી થોડા લીલા ધાણા એડ કર્યા છે. જો તમને ક્રિસ્પી ખાવાનું પસંદ હોય ને ફ્રેન્ડ્સ, તો તમારે એક સાઈડ પર બે મિનિટ જેવું થવા દેવાનું, એકદમ સ્લો ફ્લેમ પર તેલ નાખીને બીજી સાઈડ પર થોડીક વાર માટે થવા દેવાનું. જુઓ, આ રીતે રેડી થઈ ગયા છે. તો મેં ઉપર થોડુંક કોપરાનું છીણ એડ કરેલું છે, એ ઓપ્શનલ છે પણ એનું ટેસ્ટ મસ્ત લાગે છે. ગાર્નિશિંગ માટે એડ કરેલું છે. બહુ જ ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો, ટેક કેર, બાય બાય.